યસ, તો નમસ્કાર, હું Sanjay Parmar, my lifestyle direct distributor. તો આજે બેસ્ટ એક ખેતીની અંદર ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટની અંદર બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો આજે સાહેબ વાત કરીએ કે ભુવઅસ્ત્ર સુપર કે માર્કેટની અંદર અત્યારે ધૂમ મચાઈ રહ્યું છે ને એવું જ આપણે આપણી સમક્ષ એક એવું રિઝલ્ટ મળ્યું છે ડાંગરની અંદર, બરાબર. તો આપણે ડાયરેક્ટલી એ ખેડૂત મિત્રને પૂછીશું કે કેટલા સમયથી આ આપણે ભુવઅસ્ત્ર વાપર્યું છે અને એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. યસ, તો કઈ ખેતીની અંદર રિઝલ્ટ મળ્યું છે એમના જ મોઢે આપણે સાંભળીશું. યસ, તો શું નામ તમારું?
રામસિંહભાઈ દેસાઈભાઈ પરમાર, વડતાલ,
રામસિંહભાઈ દેસાઈભાઈ. યસ, તો પરમાર. કયું ગામ? વડતાલ. કયા તાલુકામાં આવે?
નડિયાદ તાલુકો.
નડિયાદ તાલુકાની અંદર, બરાબર. તો અહીંયાથી કેટલા સમયથી આ યુઝ કર્યું છે તમે? યસ, ભુવઅસ્ત્ર.
મેં વગરનું દરું નાખ્યું, આજે પિસ્તાલીસ દિવસ થયા. દરુમાં નાખ્યું, દરું નાખ્યા પછી રોપણીમાં નાખ્યું, પાયામાં.
યસ યસ, તો પિસ્તાલીસ દિવસ સુધી થયા છે અત્યારે કે પહેલાં દરૂની અંદર નાખ્યું ને પછી ડોંગરની રોપણીની અંદર પાયાની અંદર આપવામાં આવ્યું છે, બરાબર.
હા,
તો એટલે લગભગ પિસ્તાલીસ દિવસ સુધી થઈ ગયા. આની પહેલાં તમે આ વાપર્યું હતું ખરું કે પહેલી સિઝનની અંદર,
ના, આ પહેલી વખત વાપર્યું છે પણ ફાયદો દેખાયો.
બરાબર? કે પહેલી જ વખત સાહેબ અહીંયાથી ભૂઅસ્ત્રનો ઉપયોગ કર્યો છે અને પહેલી જ વખતની અંદર તમે જોઈ શકો છો કે બેસ્ટ એવું રિઝલ્ટ મળ્યું છે.
દરેક વખત.
તો આ રિઝલ્ટ મળવાથી તમે ખુશ છો, બરાબર?
હા,
તો બીજા ખેડૂત મિત્રો અહીંયાથી કદાચ વાપરવા માગે છે તો વાપરી શકે કે ના વાપરી શકે?
વાપરી શકાય.
બરાબર. તો અહીંયાથી બેસ્ટ અહીંયાથી તમને રિઝલ્ટ બતાવવાનો પ્રયાસ કરીશ. તો યસ યસ, તો જોઈ શકો છો કે ડાંગરની અંદર સાહેબ પૂરું ખેતર એની અંદર બેસ્ટ એવું રિઝલ્ટ મળેલું છે. અને એની અંદર ફૂટની પણ વાત કરીએ તો દરેક ફૂટની અંદર પંદરથી વીસ, બરાબર. અને એની અંદર કે બાજુની ખેતરની અંદર સાહેબ ભૂઅસ્ત્ર નથી વાપર્યું, એની અંદર પણ તમે જોઈ શકો છો કે આની અંદર કોઈ ભૂઅસ્ત્રનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, બરાબર. આ એમના ભાઈનું જ ખેતર છે અને એની અંદર કોઈ ભૂઅસ્ત્રનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. તો કે તમે ખેતરની અંદર ડાંગર જોઈ શકો છો કે કોઈ ફૂટનો વિકાસ નથી, પણ અહીંયાથી ભૂઅસ્ત્ર વાપરેલું છે. એની અંદર તમે જોઈ શકો છો કે કેટલું એને કલર, બરાબર, અને એની ફૂટ તમને અહીંયાથી જોવા મળે છે. યસ, તો કોઈ બીને કદાચ ભૂઅસ્ત્રની જરૂર હોય ને લેવા માગતા હોય તો તમારો મોબાઈલ નંબર ખાલી આપી દેજો. યસ, તો મોબાઈલ નંબર બોલશે.
ચોરાણું સત્યાવીસ ચોરાણું સત્યાવીસ ત્રેપન છવ્વીસ ઓગણત્રીસ.
યસ, તો કોઈ બીને ભૂઅસ્ત્રની જરૂર હોય તો કોન્ટેક્ટ કરી શકો છો સરનો. યસ, તો વિશ ઓલ the best. જય હિન્દ, જય my lifestyle. Thank you.